સોમવારે દેશ અને દુનિયામાં બનેલી ઘટનાઓના ગઈકાલે આવેલા સમાચારો રોશનીબેન અને ડિમ્પલબેન રજૂ કરશે.
નમસ્કાર, અમારી પીજીજી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફથી ટેરરથી બીજા દિવસે પણ બજારમાં ભૂકંપ. સમાચાર જોઈએ વિગતવાર.
અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અમેરિકન ફર્સ્ટ નીતિ અંતર્ગત અમેરિકામાં આયાત થયેલા વિદેશી માલ પર જે તે દેશની સરખામણી તે પ્રકારની ટેરિફ લાદવાની સાતમી એપ્રિલ એ જાહેરાત કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે આ ટેરિફ નવમી એપ્રિલથી લાગુ થશે. આ જાહેરાતના કારણે વિશ્વમાં ટ્રેડ વોર ચાલુ થઈ ચૂકી હોય છે તેવો માહોલ ઊભો થયો છે, જેની સીધી અસરથી વિશ્વ શેર માર્કેટ સતત ત્રીજા દિવસ પર બગડ્યું હતું. ભારતીય શેર બજારમાં સાતમી મે એપ્રિલે સોમવારને બ્લેક મંડે કહેવામાં આવ્યો છે, કારણ કે તે દિવસે રોકાણકારોની કુલ સંપત્તિમાં ચૌદ લાખ કરોડ એટલે કે ચૌદ પછી પંદર શૂન્ય જેટલા રૂપિયાનો ઘટાડો થયો હતો. અમેરિકન સેન્ટર બિલ એકમેનના જણાવ્યા પ્રમાણે આ આર્થિક પરમાણુ યુદ્ધ કરી શકાય છે. એશિયાનું શેર માર્કેટ વર્ષ બે હજાર આઠ પછીનો આ સૌથી મોટો કરાડો ઘટાડો હતો.
U S manufacturers make cars for a hundred dollars, and they are selling briskly here at home. But the Chinese enter the market. They set their prices at seventy-five dollars. U S cars don't sell as well. The government decides to help the U S car makers, and they slap an a hundred percent tariff on Chinese car imports. The companies that do the importing pay the tariff to the government. They typically raise the price of their products to cover it. Now, cars from China cost a hundred and fifty dollars. Consumers flock back to U S-made cars, and all is good again. China may even open plants to build cars in the U S, adding U S jobs to avoid the tax. But China likely retaliates and slaps tariffs on U S goods, making them more expensive overseas and hurting U S exports in different industries.
Increased demand for U S cars and a lack of competition from other manufacturers may motivate U S car makers to raise their prices too. The market becomes less efficient and innovative.
ગ્રીનલેન્ડના નવા પીએમ જેન્સ ફ્રેડરિકે પદયાત્રા કરી. સમાચાર જોઈએ વિગતવાર.
દુનિયાના નકશામાં એશિયા પછી યુરોપ અને જેની છેડે કેનેડા તરફ ડેનમાર્ક એક નાનકડો દેશ છે, જેનો એક સ્વતંત્ર પ્રદેશ ગ્રીનલેન્ડ છે, જે કુદરતી ખનિજોથી ભરપૂર છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની વિસ્તારવાદની નવી નીતિ પ્રમાણે તે કેનેડાને યુએસ સાથે જોડાઈ જવા સૂચન કર્યા પછી ટ્રમ્પની નજર હવે ડેનમાર્કના સુંદર ટાપુ ગ્રીનલેન્ડ પર મંડાઈ છે, જેના કારણે આ નાનકડા ટાપુ પર રાજકારણ ગરમાયું છે અને રાજકીય ગતિવિધિ તેજ થઈ છે. ગ્રીનલેન્ડની ડેમોક્રેટિક પાર્ટીના નેતા અને ગ્રીનલેન્ડના નવા પીએમ જેન ફ્રિડર નિલ્સન અને તેમના સાંસદોએ પદયાત્રા કરી ગ્રીનલેન્ડવાસીઓએ આશ્વાસન આપ્યું હતું.
ગેસના બાટલાના ભાવ રૂપિયા પચાસનો વધારો, હવે નવો ભાવ રૂપિયા આઠસો ત્રેપન રૂપિયા. સમાચાર જોઈએ વિગતવાર.
હાલના ગેસના બાટલાની કિંમત આઠસો ત્રણ રૂપિયા હતી. આજથી વધીને રૂપિયા આઠસો ત્રેપન થશે, એટલે કે બોટલની દીઠ રૂપિયા પચાસનો વધારો કરવામાં આવ્યો છે. સરકારીની ઉજ્જવલા યોજના ધરાવતા લાભાર્થીને ગેસની બોટલ પાંચસો ત્રણ રૂપિયામાં મળતી હતી, તેઓએ હવે રૂપિયા પાંચસો ત્રેપન ચૂકવવા રહેશે. આમ ગેસનો આ ભાવ વધારો ગરીબ લોકો માટે લાગુ કરવામાં આવ્યો છે. દેશના પ્રતિનિધિત્વ સુડતાલીસ પોઈન્ટ પાંચ લાખ ગેસ બોટલનો વપરાશ થયો છે થઈ રહ્યો છે. જોતા આ વધારાની પ્રજા પર વધારાનો દૈનિક બે હજાર ત્રણસો પંચોતેર લાખ રૂપિયાનો બોજ વધશે અને ઓનલાઈન કંપનીઓને દૈનિક બે હજાર ત્રણસો પંચોતેર લાખ રૂપિયાનો લાભ થશે.
સુપ્રીમ કોર્ટના ચુકાદાથી નોકરી ગુમાવનાર બંગાળના પચીસ હજાર શિક્ષકોને મુખ્યમંત્રી મમતા બેનર્જીનું અંતિમ શ્વાસ સુધી લડી લેવાનું આશ્વાસન. સમાચાર જોઈએ વિગતવાર.
તારીખ ત્રીજી એપ્રિલના સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં કલકત્તા હાઈકોર્ટના એક ચુકાદાને માન્ય રાખવામાં આવ્યું હતું, જેમાં બંગાળ સરકાર દ્વારા કરવામાં આવેલી પચીસ હજાર શિક્ષકોની ભરતીમાં ગેરરીતિ આચરણમાં આવી છે તેવું સ્વીકારી આ બહારીની ગેરકાયદેસર જાહેરાત કરવામાં આવી છે અને બે પચીસ હજાર શિક્ષકોની નોકરીમાંથી છૂટા કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ શિક્ષકોને પોતે તેમના હિત માટે લડશે તેવું આશ્વાસન આપ્યું.
ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે લેવાયેલી સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ જાહેર થયું. પરીક્ષામાં બેઠેલા લગભગ પાંચ લાખ જેટલા વિદ્યાર્થીઓમાંથી ત્રણ લાખને પચાસ ટકા એટલે કે સાઠ અથવા તેથી વધુ માર્ક. સમાચાર જોઈએ વિગતવાર.
ધોરણ પાંચમાં અભ્યાસ કરતા સરકારી અને ખાનગી શાળાઓના પાંચ લાખ કરતાં પણ વધુ વિદ્યાર્થીઓને કોમન એન્ટ્રન્સ ટેસ્ટના નામથી ઓળખાતી સીઈટી બે હજાર પચીસ પરીક્ષા બાવીસ માર્ચના માર્ચના આપેલી આ પરીક્ષાનું ગઈકાલે પરિણામ જાહેર થયું છે, જેમાં એકસો વીસ માર્કની પરીક્ષામાં એકસો પંદર કે તેથી વધુ માર્ક કોઈ બાળક મેળવી શક્યું નથી. વિગતવાર આ કોષ્ટક દ્વારા જોઈએ.
ગુજરાતમાં રાજકીય પક્ષોને છેલ્લા એક વર્ષમાં ચારસો ચાર કરોડ રૂપિયાનું કુલ દાન મળ્યું, જેમાં ભારત ભાજપ પક્ષને સૌથી વધુ ત્રણસો પાસઠ કરોડ રૂપિયા. સમાચાર જોઈએ વિગતવાર.
અમદાવાદના સોમવારમાં સોમવાર ગુજરાતમાં રાજકીય પક્ષોને એક વર્ષમાં રૂપિયા ચારસો ચાર પોઈન્ટ પાંચસો બાર કરોડનું દાન મળેલું છે. એક વર્ષમાં રાજકીય પક્ષોને મળેલા કુલ ડોનેશનમાંથી નવસો ટકા જેટલું તો માત્ર ભારતીય જનતા પક્ષને પ્રાપ્ત થયું છે. ભાજપને એક વર્ષમાં દાન પેટે રૂપિયા ચારસો એક અને નવસો બાણું કરોડ, જ્યારે કોંગ્રેસને બે પોઈન્ટ ચારસો પંચાવન કરોડ દાન મળેલું છે. એસોસિએશન કોલ્ડ ડોમેસ્ટિક રિફોર્મ્સ દ્વારા જારી કરવામાં આવેલી વિગત અનુસાર નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભાજપે કોર્ટેટ કોર્પોરેટ જૂથ બિઝનેસમેન હાઈ હાઉસ પાસેથી કુલ ત્રણસો ત્રણ તેર હજાર પંચોતેર ડોનેશન પ્રાપ્ત થયેલ છે.
કપરાડાના માની ગામે એક પોઈન્ટ પચાસ કરોડના ખર્ચ ખર્ચે બની રહેલ ચેકડેમના કામ કામમાં ગેરગતિની શંકા. આ સમાચાર વિગતવાર સમજીએ.
વલસાડ જિલ્લાના કપરાડા કપરાડા નામની ગામ ગામે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ કરોડ ખર્ચે નિર્માણ પામી રહેલી એક ચેક ડેમમાં હલકી ગુણવત્તાના રોલ મટીરિયલનો ઉપયોગ થયો હોવાથી સરકારના કરોડો રૂપિયા પાણીમાં જવાથી શંકા વ્યક્ત કરાઈ રહી છે. ચેક ડેમના કામમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના મેળમેળામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા ફરિયાદો ઉઠતા તપાસ કરવાની માંગ થઈ રહી છે.
બીલીમોરાના તરુણી ગર્ભવતી બનાવી દઈ ગર્ભપાત કરાવનાર પ્રેમીને વીસ વર્ષની સજા. આવા નકારાત્મક સમાચાર એટલા માટે રજૂ કરી શકાય છે કે આજના સમયમાં લાંબુ વિચાર્યા વગર ક્ષણિક આવેગો પર કાબુ નહીં ધરાવનાર કાચી વયના તરુણ અને તરુણી બંનેની જિંદગી આવા કિસ્સાઓમાં બરબાદ થઈ જાય છે. આભાર.